પપ્પાએ કેવા ચશ્મા પહેર્યા છે? તમારા પપ્પા ચશ્મા પહેરે?
હા,
સરસ. તો એક હતા ભાઈ ઉંદરભાઈ. એમને નાના નાના અને તાજા તાજા હતા ઉંદરભાઈ. પછી ઉંદરભાઈના તો મમ્મી ગયા બજારમાં, ઉંદરભાઈ માટે તો એક દફતર લાવ્યા. અને પપ્પા ભાઈ બજારમાં ગયા હતા તો ઉંદરભાઈ માટે શું લાવ્યા ખબર? પાટી અને પેન ભણવા માટે, કે હવે ઉંદરભાઈ તો ભાઈ મોટા થઈ ગયા છે, ઉંદરભાઈને તો હવે આંગણવાડીએ મોકલવાના છે. તમને મોકલ્યા ને તમારા મમ્મીએ? એવી રીતે ઉંદરભાઈ પણ મોટા થયા એટલે એમના મમ્મી લઈ આયા દફતર અને પપ્પા લઈ આયા પાટી પેન, કે ભાઈ ઉંદરભાઈ, તમારે તો સવારે જવાનું છે આંગણવાડી, તો તૈયાર થઈ જજો, હું તને મૂકવા આવીશ. એટલે ઉંદરભાઈ તો ભાઈ ડરી ગયા. ઉંદરભાઈ તો સાંજે ખાઈ અને સૂતા. રાતે પથારીમાં પડ્યા પડ્યા ભાઈ વિચાર કરે કે ભાઈ, મારે તો કાલે આંગણવાડી જવાનું છે, અહીંયા કોણ કોણ હશે, કેવા બેન હશે.
આપણે બે વાપરા.
ઉંદરભાઈ તો ડરી ગયા. જે હમણાં શ્રેયાંશ બીઆઈ ગયો હતો ને, એવી રીતે ઉંદરભાઈ પણ ડરી ગયા. તો મનમાં વિચારે કે ભાઈ, બેન કેવા હશે, આ ઉંદરભાઈના સપનાના બેન છે, ભાઈ બેન કેવા હશે, બેન મારી સાથે રમશે, એવું વિચારતા હતા ઉંદરભાઈ તો. પછી સવાર પડી, ઉંદરભાઈએ તો જોયો આંગણવાડી એમના પપ્પા ચશ્મા પહેરી થેલો લટકાયો છે ભાઈ ઉંદરભાઈએ તો, અને પાટી પેન હાથમાં લીધા છે અને આંગણવાડી જતા હતા. એટલે આંગણવાડી જતા જતા રસ્તામાં બધા એમને દેખાયા. હાથીભાઈ પણ ભણવા જતા હતા આંગણવાડી, હરણભાઈ પણ જતા હતા, સસલો પણ થેલો લઈને ઊભો હતો. ઓહો, માજે આ તો કે બધા આંગણવાડી ભણવા જાય છે. અરે બધા જાય છે ને, દેખાય ને બધાને? આ બધા ભણવા જતા હતા એટલે ઉંદરભાઈને થયું કે હા, બધા ભણવા જાય છે એટલે બધાને મજા પડતી હશે.
હા,
એટલે થોડોક ઉંદરભાઈનો પણ ડર ભાગ્યો કે ચાલો ત્યારે બધા જાય છે તો આપણે પણ ભણવા જઈએ. તો જો ત્યાં તો હાથીભાઈ પણ ગીતડા ગાતા હતા, એમને બેન ગીતડા ગવરાવે, પછી ચોપડીમાં કલર પુરાવે, પછી બાળ વાર્તા સંભળાવે. તમે સાંભળો છો ને આંગણવાડીમાં?
હા,
તમને ગમે સાંભળવી?
હા.
પછી બપોરે થયા એટલે બપોરે તો સરસ મજાનું ભોજન આપ્યું બેને. તમે અત્યારે શું ખાધું નાસ્તામાં? હે, સવારમાં શું ખાધું યાદ છે કોઈને? હા, સુખડી ખાધી.
સુગડી.
પછી બપોરના ભોજનમાં ભાઈ ભોજન આપ્યું. અત્યારે પછી આપણે શું ખાવાનું છે? ચણા ને થેપલા. પછી જમીન બધાને બેને તો હાથ ધોવડાવ્યા અને પછી બધા કે ચલો રમો હવે, બધાને જે રમવું હોય. એટલે ભાઈ હરણભાઈ તો ગયા હેંચકો ખાવા. હાથીભાઈ તો કે મારે તો લપસણી ખાવી છે, જેમ શ્રેયાંશ ખાય ને એમ હાથીભાઈ તો દોડ્યા લપસણી ખાવા. જો ખાયરા ખાય લપસણી. અને ઉંદરભાઈ તો જમીને હાથ ધોતા હતા છાના માના.
હા,
કે ઉંદરભાઈનો તો પહેલો દિવસ હતો ને, પહેલો દિવસ આપણા આંગણવાડીમાં જવાય એટલે આપણે શાંતિથી બેસીએ, બીક હોય કે કોઈ મારશે, કોઈ બોલશે, બીક હોય ને.
હા, પછી ઉંદરભાઈને તો દિવસ પૂરો થઈ ગયો. બીજા દિવસે તો વહેલા ઉંદરભાઈ તો જાગી ગયા, વહેલા વહેલા તૈયાર થઈ ગયા કે ભાઈ, મારે તો અત્યારે આંગણવાડી જવાનું છે. પછી જો વહેલા ઉઠી તૈયાર થઈ પાટી પેન લઈને, પપ્પા ચાલો, મમ્મી ચાલો, મને આંગણવાડી મૂકવા. તો તૈયાર થઈને બીજે દિવસે પણ આંગણવાડી ઉંદરભાઈ તો આવી ગયા અને મસ્તીમાં રમવા મળ્યા. હાથી જોડે દડો બેટ રમે, પછી સસલાભાઈ જોડે ગીતડા ગાવા જાય, બધા ભેગા રમી અને મોજ કરી. અને આંગણવાડીમાં તો એમને ખૂબ મજા પડી. તમને મજા પડે ને?
હા.
હા, તો આ વાર્તાનું નામ શું હતું ભાઈ? આંગણવાડીમાં તો ભાઈ મજા પડે.